Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. સંખેડાની સુવર્ણ ગાથા પુસ્તકનું લોકાર્પણ સંખેડા દશાલાડ ભવન ખાતે કરાયું. ઓરસંગ નદીના તટે આવેલ સંખેડા ગામ કે સોનેરી દાંડી અને ફર્નિચર દ્વારા વિશ્વ ફલક પર સુપ્રસિદ્ધ, જે અંતર્ગત માદરે વતનને કેમ વિસરાય, સંસ્મરણો કેમ ભૂલાય, એવા તરબતર જીગર સંખેડિયન એક કવિ તરીકે એક જિંદગીમાં ઉદ્ભવતી ઉર્મિઓ ગોપાલભાઈ આર શેઠ દ્વારા તૈયાર કરાયેલા સંખેડાની સુવર્ણ ગાથા પુસ્તિકાનું લોકાર્પણ સમાજના પ્રમુખ ભરતભાઈ દેસાઈના વડપણ હેઠળ સંખેડા ભવન, વાઘોડિયા રોડ, વૃંદાવન ચાર રસ્તા, વડોદરા ખાતે સંખેડાની સુવર્ણ ગાથા પુસ્તકનું વિમોચન કરવામાં આવ્યું, જેમાં મુખ્ય મહેમાન પદે અલ્કેશભાઈ તમાકુવાળા, ગોપાલભાઈ કે પરીખ, બાલુભાઈ શાહ, અશોક શાહ, સંજયભાઈ દેસાઈ, કવિ, લેખક, સાહિત્યકાર અને પત્રકારો, જેમાં હરીશ શાહ, દુર્ગેશભાઈ ઉપાધ્યાય, સુંદરમ ટેલર, કવિ ગિરિરાજ બ્રહ્મભટ્ટ, ભરતભાઈ દેસાઈ વગેરેની ઉપસ્થિતિમાં ગોપાલભાઈ શેઠ દ્વારા તૈયાર કરાયેલ સંખેડાની સુવર્ણગાથા પુસ્તકનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પુસ્તકમાં સંખેડામાં આવેલી વિવિધ સંસ્થાઓ, પ્રભુ શ્રી દ્વારકાધીશનું મંદિર સહિત ધાર્મિક સ્થળો, પ્રાથમિક પ્રાકૃતિક રમણીય દ્રશ્યો, શૈક્ષણિક સંસ્થાઓ, આરોગ્યલક્ષી સેવાઓ અને સોનેરી કલાકૃતિ વગેરેનો ભરપૂર માહિતી નકશા સહિત પુસ્તકમાં કંડારવામાં આવ્યું છે. આ પ્રસંગે ઉપસ્થિત સાહિત્યકારો, લેખકોએ ગોપાલભાઈની પુસ્તકમાં માટીની જહેમત દાદ માંગી લે અને વતન પ્રત્યેનો અનોખો પ્રેમ એ સાચે જ તરબતર સંખેડિયન જીગર જ કહેવાય એમ મુક્ત કંઠે પ્રશંસા કરતા જોવા મળ્યા. સભાના અધ્યક્ષ ભરતભાઈ દેસાઈએ ગોપાલભાઈ શેઠનું શાલ ઓઢાડી વિશેષ સન્માન કરવામાં આવ્યું. પ્રારંભમાં સમાજની મહિલાઓ દ્વારા મંગલાચરણથી દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમનો પ્રારંભ. સ્વાગત પ્રવચન ગોપાલભાઈ શેઠે સુવર્ણ ગાથા પુસ્તક તૈયાર કરવામાં પરિવારના ધર્મપત્ની, બાળકો, સમાજના વડીલો, યુવાનો, મહિલાઓ અને ઉપસ્થિત સાહિત્યકારો, લેખકોનો, કવિઓ, પત્રકાર મિત્રો વગેરે સહયોગ આપનાર તમામનો આભાર વ્યક્ત કર્યો અને મહાનુભાવોને આવકાર્યા હતા. આ પ્રસંગે ઉપસ્થિત મહાનુભાવોનું આયોજકો દ્વારા વિશેષ સન્માન કરવામાં આવ્યું. કાર્યક્રમનું સુંદર અને સફળ સંચાલન માઘવેન્દ્રસિંહ રાણા શેર, શાયરી, ગઝલ દ્વારા આગવી અદાથી કર્યું હતું અને સૌના આકર્ષિત કેન્દ્ર બન્યા હતા અને આભાર વિધિ વ્રજેશભાઈ દેસાઈએ કરી હતી.
સંખેડાની આ બુકની રચના રચવામાં, એની ગ્રંથગાથા લખવામાં અઢળક પરિશ્રમ કર્યો. પણ એ પરિશ્રમ ક્યારે જન્મ્યો કે જ્યારે મને સંખેડા નગરનો, ઓરસંગ નદીનો લગાવ હતો ને એ લગાવને મારા દિવસ રાતના વિચારોમાં ઉજાગર થતા હતા અને એ વિચારોને હું રજૂ કરતાં કરતાં સંખેડાની પૌરાણિક આખી ઐતિહાસિક ઘટનાઓને સંકલન કરી. એ સિવાય હું એ પાંચ પ્રકારની કવિતાઓ લખી. એની અંદર પાંચ પહેલી કવિતા સંખેડા નગરની જ હતી અને જ્યારે પણ હું એ કવિતા રચું એટલે હું એટલો ઓતપ્રોતને પ્રોત્સાહિત થઈ જતો હતો કે એ જ વસ્તુ આ પુસ્તકમાં હું અનુલક્ષીને લખી છે.